લ્યા, મારે બેટું લાકડું કેને બસમાં મેલ્યું છે? કદી બસમાં છે કે લઈ લ્યું આ સાઈડમાં, આપણે સાઈડમાં બાતે હેડે અને આ ખોટું બસમાં પડી લેવા દે થોડું સાઈડમાં. મારું હારું આ તો એકલાથી ઉપડતું નહીં. હવે કેને બોલાવું હું તારે? હવે કોકને ખાધું પડશે. હવે શું કરું? મારે લાકડું વસમાં પડ્યું છે, કોઈ આવે એમ લાગતું નહીં, આટલા કોઈ દેખાતું નહીં. શું કરું મારે હવે? તો કોઈ છે નહીં. પેલો ભાઈ દેખાય કોક, એને કહેતા આવું. એ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, આ ભાઈ તો બેરા છે, વપરાતા નહીં. ઓ ભાઈ, ઓ ભાઈ, ભાઈ બેરા લાગે, વપરાતા નહીં. ઓ ભાઈ, આ ભાઈ બેરા, આ બેરો લાગે છે, વપરાતો નહીં, બેરો છે, મને એવું લાગે છે પાંચ આવડે છે. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, વાત વાત.
ઓય, બોલો.
પેલું લાકડું પડ્યું છે વસમાં, જે રસ્તામાં જે ઉપડા આપજો.
યા કોણ નાતરે જ આવું છે?
નાત્રે નહીં જાઓ, આ લાકડું વસમાં પડ્યું છે, ખાલી લેવરાવાનું છે સાઈડમાં.
રાસડું?
રાસડું નહીં, લાકડું, લાકડું.
શેનું રાસડું?
લાકડું, લાકડું.
મેં તો કોઈનું રાસડું લાવ્યું જ નહીં.
લાકડું, લાકડું પડ્યું બસમાં, લાકડું.
લાકડું?
હા, લેવરાવજો.
તો એમ બોલો કે શું તાર રાસડું રાસડું લાવ્યું એમ કહો તો.
હેડજો, લેવરાવજો. આ તો શું લાકડું પડે કહેવાનો છે? આ તો કો લાકડું પડે કહેવાનું ને.
જરા આ તો.
હજુપુર ના.
હે?
હજુપુર, હજુપુર.
આશી?
ના ના, હજીપુર, આપણે હજીપુર.
ઓ, આશી આયા છે એમ? અમે વળી ત્યાં પગે હેડે છે.
આ છે નહીં આયા, હજીપુર ના છે, હજીપુર ના આવા હોય રસ્તે રસ્તે.
એમ?
હા.
હજી તો પૂછતા પૂછતા આયા તમે.
પૂછતા પૂછતા મેં આયા હોય, બસમાં રાખવું પડી કે અત્યારે સાઈડમાં કર્યું કે એમાં.
હા.
આ જો, આ પડ્યું લાકડું, આ જુઓ, આર્યું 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 આર્યું, આ વસમાં પડ્યું છે, આર્યું આ લાકડું
અલ્યા તમે પાડશો ચિયાક ને પાડશો. એ તો દેખાય જ છે, પડ્યું નહીં.
પડ્યું તો મને આ સાઈડમાં કરવાનું છે.
એને તો મન પાડ્યા તા.
તો એ સાઈડમાં કરવાનું છે, હેડો.
એમ?
હા.
એ તો સાટે તો પેલા ગમ બનાવડાવે.
સાઈડ્યું ને, આ સાઈડમાં કરવાનું લાકડું, સાઈડમાં કરવાનું લાકડું.
હા, એ તો રોડમાં તો અમે સાઈડ હોય કે રોડમાં સાઈડ છે સાઈડ.
હવે આ કોને મારે ચમ ચમ સમજાવો? આ લાકડું સાઈડમાં લેવાનું, સાઈડમાં. આ પબ્લિક બધી ચોથી હેડે.
ઓમ આ તો રમતા હોત તો તારે મન શું કરે રમવા હાજર ઓમ ઓમ ડિસ્કો કરતા હોતું તે.
આ બેરો બેરો, આ વાપરતો નહીં, બેરો એ બેરો. લાકડું સાઈડમાં લેવાનું છે, આ પબ્લિક હેડે વથે ને આ બસમાં પડ્યું છે એમ કહું છું હું.
ઓ તું ઇસ્કઈ હું આવ્યો
ઇસકે નહીં આવ્યું, લાકડું સાઈડમાં લેવાનું છે.
તો એમ?
આ પબ્લિક ચોથી હેડે, આ પબ્લિક બધી રસ્તો છે. આ બેરીઓ વાપરતો નહીં છે કોનમાં કે આ લાકડું પડ્યું ને સાઈડમાં કરવાનું છે, ઓમ ઓમ સાઈડમાં કરવાનું છે, પકડીને ઓમ સાઈડમાં કરવાનું છે.
સાઈડમાં?
હા, આ લાકડું પડ્યું સાઈડમાં કરવાનું છે. આ લાકડું પકડો, આ લાકડું ઉપડાવો, મને સાઈડમાં કરાવડાવો.
હા,
હડો.
વાભળો છો બધું વાભળો, તમે કોનમાં મત ટૂંકા પાડો.
કોઈ અફળતા નહીં, કઈનો મુખ રાજ્ય કરું રાજ્ય કરું તોય અફળતા નહીં કોઈ.
એ તો તમે કોઈ સાઈડ છે એટલે એમ.
અને હું અફળું છું ફોનમાં કે તાર તો અફળો છો.
લે મેલાવ હેડો.
દોડો
આ તો કેડું પાગે એવું લાકડું ના ઉપડે.
કેડી ના પાકે હેડો, કડિયા ના પાકે કેડી હેડો, ઉપડાવો હેડો.
મારે તો ઉપડાવ નહીં, પેલા પડીને આવ્યો આ હોય તમે આ કેડું ભાજી નાખો, મારે એક તો શું થાય કોમનું?
તો આવા થઈ રહ્યા છો તો લાકડું પડી કહેતા નહીં તમે.
ના અમે
અને આ શું છે ને આખું ચમ ડોને? હું ડોનું કે આ ડોને? હું તો નહીં ડોનતો, આ ડોનતું લાગે મને. આખું ભમે, હું ના ભમું. કોક તો છે. આ શું છે ને બધું યાર? અને શું છે ને બધું આ બધું આવું શું છે? હા, આ ચિયા છે ને આવો કથે છે રસ્તા. શું છે ને? અને આવો કજો પાછો ને જાઉં છે. એમાં તને કરીને ઊભા છો.
આડી જો, એક તો બેરા લાવ્યું અને બીજું દારૂડિયું આવ્યું બસમાં.
આ ધનિક વર્ષમાં છોકરા કના શકો તમને દેખાતું નહીં. આ નસ્તો છે.
ગફુર કાકા, આ લાકડું સાઈડમાં કરવું છે,
આ તો નાકનું કનવટ કનક બનવું.
આ કરવું છે તો થોડીક મદદ કરાવો તો.
અને મદદમાં મદદમાં અમને મારા ટોટીઓ બાજી ના જો હાથ.
લે પાછી થોડી મદદ કરાવજો.
આ બેણીઓ ફેણીઓ ચોથા નહીં ફાને વાસમાં.
બેરિયન લાવ્યું છે, પેલા પકડી વપરતું તો બેરિયું તો લાવ્યું છે, પગનું ઠેકાણું તો લઈને આવ્યો છું.
એટલે તમે મારું છે ને છોકરા મને રેડિંગ કરો છો. મારે
ના, આ પકડાવો, લાકડું પકડાવો, આ સાઈડમાં કરવું છે.
અરે ગફુરી જો તું આયા ગફુરી
પાછળ પાછો ને પાછળનું બે પાછળ, બે જણા પાછળ પાછળ
જો કરો પડે તારે, અમે મતી મતી પેલા કઈ જાય
શું આમ આમ કરે હે? આ શું આમ આમ કરે?
તમે બે જુઓ.
એ તો લાકડું સાઈડમાં લઈ જાય છે. કેડી પૈજી શું કરે ગફુર પાને કેડી પૈજી, ગફુર પા કેડી ભાજી રાખ્યું
અહીંયા થોડુંક વાજુ છોકરા,
શું છે લ્યા
થોડું બાજુ
થોડુંક બધું વાજુ છે.
ગફુરિયાને?
થોડુંક ઓય વાજુ.
કેડી પૈજી કેડ્યું. આ કેડા આ બધું કેડ્યું, આ કેડી પૈજી,
અને આ હું જાતો તો છું, મારા બેટી કેવું કનાયું છે.
આ કેડી પૈજી છે, કેડી પૈજી છે.
કોક શું છે?
અરે રવા દો કે ના હોય કન ચાલતો ને હે બેનિયા.
એ બેરિયા, એ બેરિયા, બેરિયા, એ બેરિયા મરી જાય, મરી જાય, મરી જાય, એ બેરિયા મરી જાય.
અને અને બેનીઓ મારી નાખે. અરે બેનિયા માના બેટો.
આ કેડી પાજી ના, આ બેરિયો બેરિયો
લા જીધો કરું,
અને ચીજો નથી કરવો
બેરિયો તો બેરિયો કરે બેરિયો.
લા જીધો કરું,
હા હા, કેડી પાજી જી, આ કેડી પૈજી.
માના બેટો આવા ના આવા. અરે એ બેનિયા છોને બેનિયા.
બેરિયા બેરિયા
લા જીધો કરું.
અરે બેનિયાને તો કાઢવા છું બેન બેન છો ને મારો જીવ છે ને બેના ઓછો નહીં ના શું છે માને તો ભ્રાંત તો તમારી મદદ કરવા આવ્યો, એમાં તો મારો ઓછો નહીં ના બાપા.
બેરા બેરા તો શું કેડી પઈ ગઈ છે, કેડી પઈ ગઈ છે, કેડી પઈ. ગફુબા, દારૂ પીવો ને તમે?
સોનો સોનો આજ પીતો છોકરા એ આ બેઠા તો બે જણ જ મને કીધું આજે છણબંધ છે. આજ હું આ મીમ માનું હારે છાસો સોનો શરબત કહેતો હતો, પણ મને ખબર નથી શરબત હતો.
હવે મેં કા એટલે કીધું દારૂ તમે પીતા એવું લાગે હો.
મેં તો પણ પછી ખબર પડી.
પછી તો કેડી ભાજી તો તાર પછી શું કરો?
પણ
અરે બેરા, આ વાને દવાખાને લઈ જવા પડશે. ઉપાડ દે, હેડ દવાખાને લઈ જવા પડશે. કોને દવાખાને લઈ જવા પડશે? ઉપાડ આ તો કેડી ભાજી રહ્યો છે.
કોને શોખ પાજી લ્યા.
હા, પણ કેડી પઈ ગઈ છે, કેડીઓ હાવકે પછી કેડી ઉભો રે કતો નહીં.
એમ હે તો પકડાવ.
હા, તો પકડાય.
અલે બેરીએ મારી ના લે. અલે એ મારા બેટા ફેરે ભાઈ બીજે ભાગે એમ કરે છે બેડીઓ.
આ બેરિયો બેરિયો, આ ગફુર પાન ભાઈ નાખશે ચોક બેરિયો.
અલે એ અલે છોકરા અરે
દવાખાને
અલ્યા હેડતા આવડે છે?
મારા અલે બેરાન ચોથો લાવો, બીજા લાવો કે લે.
બેરાન ઉભો કરો મારે હવે.
મારા બેટો મારી નાખશે લે.
લે હેડતા આવડે ભાગાવ છે ચિયાક ને તું તો ભાજે પણ.
અલે છોકરા તું મને તેલી જાજે.
અરે બેરિયા,
અલે ઉપાડી લે છોકરા, તું લઈ લે. આ બેડિયાને ખાજ, તું બેડિયાને ખાજ.
લે લે. આ ગફુરિયા હેડતા આવડતું નહીં, પાડે છે.
અલે ભાઈ મને ઉપાડો કે મારે પડી જાય છે.
બેરિયા તને પકડતા આવડતું નહીં. બેરિયા, બેરિયા તને પકડતા આવડતું નહીં.
અલે એ બાજુ ના ચાલે, તૂટી ગયો ચાલે.
ગફુબા તો એ પઈ ગયો એ બેરિયા, એ બેરિયા પઈ ગયો હે, બેરિયા પઈ ગયો હે, બેરિયા પઈ ગયો હે, તૂટી ગયેલો પગ.
અરે બેડિયા, અલે તૂટી ગયેલો છે, તૂટી ગયેલો છે.
હેડતું નહીં આ તો.
હેડ લે ભાઈ, ઉપર ચીડી લેજે મને. તું હળવો હળવો હેડ, હું હેડું એટલે. હા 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 હા.
જોતા.
અલે બાપા લે બડી.
આ જો દવાખાનું બહાર ગયું, દવાખાનું ગયું, આ ગયું દવાખાનું, આ ગયું દવાખાનું.
અલે આ દવાખાનું છે કે આનું દવાખાનું છે? અરે
બે ખાટલા બે, ખાટલા બે.
અરે હા જલ્દી બેડિયા. અરે
આ બેરિયાને તો દવા, બેરિયો બેરિયો પડ્યો, પણ બેરિયો બે બે જણા હાથા મારી બેરિયો પડ્યો રો.
એટલે પાડો તમે તો, આ તો ખબર જ પડતી નહીં હોય તો.
અરે આ દવાખાનું છે કે દવાખાનું?
દવાખાનું, દવાખાનું, હવે દવાખાનું છે.
હા.
કોણ છે અલ્યા? એ શું છે?
આ ડોક્ટર સાહેબ, આમ તો આ
શું છે ભાઈ? એ દારૂ, અરે દારૂ પીને આવે છો?
ના, દારૂ નહીં પીતો સાહેબ.
અરે ભાઈ દારૂ નહીં પીધો. મારા બેટો વાયને મને લાકડું ઉપર પાડો. લે ડોક્ટર છે કે કોણ છે? કાંઈ કસાય છે.
અલ્યા શું છે ભાઈ?
શું શું ડોક્ટર ભાઈ, શું થયું?
આને શું થયું છે?
એ વચ્ચે આ પેલું લાકડું થોડું પડ્યું હતું કે આજે આ કેડે શું થયું છે?
એ લાખ રૂપિયાના ચશ્મા છે યાર. આને શું થયું છે કાકાને?
આ લાકડું લાકડું
અરે ભાઈ મને શું છે?
આને સંભળાતું નથી?
આવતા હતા. આ તો બેરીઓ છે, મને બેરી એમ કરાવી છે. બેરીઓ છે, બેરીઓ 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 છે.
એ શું હાલે છે?
શું થયું છે આને?
કોઈ તો નહીં. આ કેડે સાહેબ જોયું, કેડમાં આવા કોઈ ભાઈ ગયો, મન તો ભાઈ ગયો.
આને શું છે? એક મિનિટ, ચિંતા નહીં કરો, હું બધું ઠીક કરી નાખું.
અરે સાહેબ હોય શું થાય છે? નહીં શું હોય છે?
શાંતિ રાખો કાકા, શાંતિ રાખો.
અરે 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 એ બેરિયા, અરે બેરિયા ડોક્ટર છે કે કોણ છે?
હમણાં મટાડી નાખું. એક મિનિટ.
અરે
ભમણ કાં તો પછી ઠીક થઈ જાય.
સાહેબ, રમણ ભમણ નહીં કરવાનું, હાજા કરવાના છે.
નામ છે મારું રમણ ભમણ, એટલે રમણ ભમણ તો થવાનું. હું લાવું જડીબુટી, તું થોડી વાર ઉપર.
હા, લાવો, હાજા કરી દો ભાઈ.
છોકરા, આ જો.
હા.
હા, આને બે ટાઈમ ખવડાવજે અને આ તેલ છે, તેલથી માલિશ કરજે.
તેલથી માલિશ કરો.
બરોબર.
રોધવા લીધું શું?
માના બેટા કોક માને માનવાનું કામ જ નું કરે છે. માના બેટા શું હું હોનાવી છે, કોક દવા બવા હું હોનાવી છે. આજ કે મેં તો તને કને ખાલી નાટક જ કરતા હતા. મારા બેટા હાથે પક્કા મામા બેઠા છે માનવ.
એટલે પેલો તો ઉડી ગયો. હા, ગફુરિયો.
એટલે શું વાત કરું? મારા પૈસા એ ડોહાને પકડો, એટલે ડોહાને પકડો.
કે ગયા હેડો.
શું માના બેઠા હતા તો મારા બેટા ડોક્ટર છે કે કોણ છે ચિકન મારા બેટા આવો.
એ મારી દવા રમણ ભમણ ડોક્ટર તમે રમણ ભમણ કરી.